Hello guys, good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધાય મજામાં? I hope કે તમે બધાય મજામાં હશો. અમે પણ બધા મજામાં છીએ. તો જો 10 વાગી ગયા છે અને આપણે બધા મસ્ત મજાના નાહીને નવરા થઈ ગયા છીએ. તો જો સવારમાં ઉઠી બધું કામ બામ તો થઈ ગયું છે. તો જો બહાર ફ્રૂટવાળો આવ્યો છે તો મમ્મી ફ્રૂટ લેવા આવી ગયા છે. ભાવિક હજી નાવા ગયા છે. તો મેન મમ્મીએ તો નાહી લીધું છે, પણ નાસ્તાનું તો જો આજે કંઈ ઠેકાણું નથી. નાસ્તો કંઈ બનાવવાનો હતો નહીં, કેમ કે કોઈ નાસ્તો કરતા નથી, બનાવેલો હોય ને તો. હમણાં તો સવાર સવારમાં કંઈ નાસ્તો ભાવતો નથી, એટલે ફ્રૂટ પડ્યા હોય તો જેને જે ખાવું હોય એ બધા ફ્રૂટ જ ખાઈ લે છે. તો જો આજની રસોઈમાં તો આપણે મગ ભાત કે એવું કંઈ બનાવવાનું છે. તો જો મગ પણ રાતે પલાળી દીધા હતા, એટલે હવે મગ બનાવવાના છે. ને જોઈએ આજે તો આપણે નવરા છીએ, કંઈ એટલું બધું કામ છે નહીં, તો કંઈક રસોઈનો કંઈક વીડિયો કરીએ એવું છે. આજે તો સવાર સવારમાં ત્યારમાં નવરા થઈ ગયા, હવે કંઈ કામ હોય ને એટલે નવરું નવરું લાગે. તો જો આપણે તો તોરણ કરશું, બીજું તો કંઈ કામ ન હોય અત્યારમાં, વહેલા નવરા થઈ ગયા હોય એટલે. તો જો હું તો બેહી ગઈ મારી સીટ ઉપર.
હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. અમે પણ એકદમ મજામાં છીએ. આપણા વિડીયો જોતા હોય ને એકદમ મજામાં જ હોય. તો મિત્રો, વાગવામાં થઈ ગયા છે 10:15 અને તરબૂચ સુધારીને બેસી ગયા છે. જો મમ્મીએ તાજે તાજે તરબૂચ લીધું છે, તો તરબૂચનો નાસ્તો ચાલુ છે અત્યારે. તો ચાલો તરબૂચ ખાવા તમે પણ બધા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? અમે મજામાં જ છીએ. તો હાલો બધા તરબૂચ ખાવા. આજે તો તરબૂચનો નાસ્તો છે અમારે, બીજું કઈ બનાવ્યું નથી, એટલે રોજ રોજ તો એવું ભાવતું નથી.
હા, રોજ રોજ રોટલી ને એવું બધું ન, વાત તો ફ્રૂટનો નાસ્તો જ છે બધો. કા
હા, એટલે આજે તરબૂચ.
કાલ પૌવા બનાવ્યા હતા, કોઈ ખાધા નહોતા, એટલે જો
હા,
હા, એટલે કઈ બનાવીને,
આજ નાસ્તો જ કઈ બનાવ્યો જ નથી.
કાલે હું પૌવા ખાત, પણ પૌવા આપને ભાવે, પણ ટૂંકમાં કાલે આપણી તબિયત થોડી ખરાબ હતી. આજે એકદમ રેડી, ફિટ એન્ડ ફાઇન થઈ ગયા છીએ આપણે.
એટલે ફ્રૂટ ખાય તો કઈ વાંધો ન આવે.
મમ્મી અત્યારમાં ટેટી ને તરબૂચ બે લઈ લીધા છે.
હા,
તો જો આપણે તરબૂચ સુધાર નાખ્યું છે.
જો વાગવામાં થઈ ગયો છે 1:30 અને અંજલી અહીંયા રસોઈ કરે છે, રોટલી બનાવી રહી છે. અને બધું જમવામાં શું છે બીજું અંજલી આજે?
જમવામાં તો મગ ભાત આપણે નક્કી જતા સવારના મગ ભાત બનાવ્યા અને ભીંડાનું શાક બનાવ્યું કોરું મોરું થોડું ઓછું ભાવે એટલે ભીંડાનું બનાવ્યું.
હાલો, મમ્મીને મગનું શાક થોડુંક ઓછું ભાવે એટલે મમ્મીએ ભીંડાનું કોરમોરું શાક સાઈડમાં કર્યું છે. આ ગરમા ગરમ રોટલી થાય છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે હવે.
તરબૂચ ખાધું તો વહેલી ભૂખ લાગી ગઈ છે, આપણે વહેલા નવરા થઈ ગયા હોય.
હા, સવારમાં જે દિવસે ફ્રૂટ ખાય ને તે દિવસે વધુ ભૂખ લાગે કા?
હા, તેની વહેલી ભૂખ લાગી છે.
હા, અને મમ્મી શું કરે છે?
હા, કેરી લઈ આવ્યા છે.
મમ્મી જો કેરીને ગાજરનું સલાડ કરે છે. હમણાં હું ગામમાં ગયો તો મમ્મી કે કેરી ખાવાનું મન થયું છે. અમે નોટ કીધું કે એકવાર મારા ઘરે કેરી આવી જાય ને, રોજ એકવાર સલાડ બની ગયું ને પછી કેરી ખાવાનું મન થાય જ.
કેરી આવી ગઈ જો.
એટલે અત્યારે મમ્મીને મન હતું કેરી ખાવાનું સલાડ, એટલે જમવા ટાઈમે હું કેરી ગામમાં લેવા ગયો તો આટલી કેરી 200 રૂપિયાની આવી. વિચારો, આટલી મોંઘી કેરી છે ખાલી, વિચારો, આટલી કેરી 200 રૂપિયાની આવી. તો મમ્મી આ કેરીને ગાજરનું સલાડ કરી રહી છે. જમવા ભેગું હોય તો મજા આવે કાં અમે અત્યારે
આ દેશી જ છે, દેશીની સુગંધ આવી જો.
હે, એ તો નાની નાની કેસર સુધારી, મોટી નથી સુધારી.
એવું છે. મમ્મી તો એ નાની કેરી સુધારે, મોટી નથી સુધારે.
મને તો દેશીની સુગંધ આવે.
ના ના, કેસર ખાવાથી કામ, આપણે કેરી જોઈએ.
ગમે એ હોય, કેસરી કે કેસર, આપણે તો કેરી જોઈએ બસ. એકવાર કેરી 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 આવી ગઈ ઘરમાં પછી કેરી જોઈએ કા મમ્મી?
ગાજર કેરી એકવાર ખાઈ લીધી એટલે પૂરી. હા, તાર લગી મજા ન આવે જમવાની.
હા
હવે તો જાય ત્યાં લગી ખાવાની,
હા,
એકવાર ચાખી ગયા પછી પૂરું.
તો હાલો તમે બધા જમવા. કેરી વાગવામાં થઈ ગયા છે 5 અને અંજલિ જો વાસણ ઉટકે છે. અને આ કેના વડા કહેવાય અંજલિ?
મગની દાળના.
મગની દાળના વડા કરે છે. અને અહીંયા જો તેલ ગરમ કરવા રાખી દીધું છે. તો મસ્ત મજાના મગની દાળના વડા કરવાના છે.
તો જો આપણે મગની દાળના વડા બનાવતા હતા તો જો હજી તેલ ગરમ થાય છે ને તો એટલા વાસણ નીકળ્યા. તો જો આપણે તો એક એક હારે બે બે કામ ફટાફટ થઈ જાય એટલે ફટાફટ તેલ ગરમ થાય તો એટલા વાસણ થઈ જાય ને પછી ભેગા થાય તો ખાટલો એક થાય.
હા, આ તેલ ગરમ થાય તો એટલા વાસણ ઉટકી નાખે કા. જોઈ લ્યો, મસ્ત મજાની મગની દાળના વડા ખાવા હાલો બધાય. એકદમ હેલ્ધી કા, હેલ્ધી કહેવાય ને એકદમ.
બેટર તો તૈયાર થઈ ગયું છે. હા, હેલ્ધી હો.
શાકભાજી આવી જાય, ડુંગળી ને બધી મગની દાળ ને ક્રશ કરીને.
રોંઢાનો નાસ્તો છે જો અમારે,
રોંઢે નાસ્તામાં તો આવું કંઈક છે.
રોંઢાનો નાસ્તો છે. ખાલી
મિત્રો, વાગવામાં થઈ ગયા છે 8:30 ને બધા જમવા માટે બેસી ગયા છે. તો આજે જમવાનું શું બનાવ્યું છે અંજલી?
જમવામાં તો જો મસ્ત ગરમા ગરમ સેવ ટમેટાનું શાક છે, પછી રોટલી છે ને આ કેરી છે, પછી તો
વાહ ભાઈ વાહ. કેરી તો હવે જેથી સિઝન આવી ગઈ, કેરી તો રોજ હોય કા.
હા, અને જો અહીંયા પાપડ તરી નાખ્યા છે તો પાપડ ખાવાનું મન થયું તો ને ખીચડી છે. મમ્મી તો રોટલી નથી ખાવી જોઈએ ને ખાલી તેલ ખીચડી મિક્સ કરી દીધી છે.
મમ્મીએ રોંઢે ઓલા દાલ વડા ખાઈ લીધા એટલે ભૂખ નથી લાગતી મમ્મીને.
ભૂખ નથી, જમવું જ નહોતું.
હા, તો જો આપણે આજે રોંઢે દાળ વડા બનાવ્યા હતા ને તો પછી દાળ વડા બનાવતા હતા ને ત્યાં જ અમારા ફઈ આવી ગયા. પછી વાતું કરતા રહ્યા ને તો એમાં vlog લેવાનો ભૂલાઈ જ ગયો. પછી વડા બનાવીને બધાએ ખાઈ લીધા ને વાસણ ઉટકાઈ ગયા.
હા, પછી યાદ આવ્યું.
પછી યાદ આવ્યું કે લે વડા બનાવ્યા હતા vlogમાં તો લીધાય નહીં આપણે.
કાંઈ વાંધો નહીં, ભૂલાઈ ગયું.
લોગ બનાવ્યો એટલે લોગમાં વડા ખાઈ લીધા એટલે આપણે ભૂખ નથી.
હા, તો પછી બધા રોંઢાના વાતું એ વર્ગી ગયા હતા ફઈ ને બધા.
તો
પછી આંટી રોજ આવતા હોય બે હવા એટલે બધા વાતું કરતા હોય તો એમાં જ રોંઢો વહી ગયો ને પછી ભાવિક એનું ગેમનું લાઈવ સ્ટ્રીમ કરવા વહી જાય એટલે બપોર પછીનો vlog તો નાનો જ આવતો હોય.
હા.
તો ચાલો આજના vlogનો આપણે અહીંયા જ એન્ડ કરી દેશું. તો કાલે મળીએ નવા vlog સાથે. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો કાલે મળીએ નવા vlog સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ ને બાય બાય.